ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ્સ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આજે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર વડોદરા દ્વારા આયોજિત નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધારે ખેલાડીઓએ ભાગ લીધો છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, સીઈઓ રોહન ભણગે, જોઈન્ટ સેક્રેટરી ગુજરાત ઓલિમ્પિક એસોસિએશન અને વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાત એથ્લેટિક્સ એસોસિએશન લક્ષ્મણ કરંજગાંવકર, કેતુલ મહેરિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી વડોદરા, એથ્લેટિક્સ કોચ રાજીદ મંસૂરી, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ખેલની શરૂઆત કરવામાં આવી હતી.
આજે નેશનલ સ્પોર્ટ્સ ડેનું સેલિબ્રેશન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે, જેમાં એથ્લેટિક્સની સ્પર્ધા છે, જેમાં 1000 જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી અને માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ જિલ્લાના અધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ, કોચીસશ્રીઓ હાજર રહી ખેલાડીઓનું પ્રોત્સાહન વધારવામાં આવેલ હતું.
આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે, ઓગસ્ટ 29 ટુ 31 સુધી ભારત સરકાર અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ અહીંયા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. અહીંયા જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન ની આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ લેવલના એથ્લીટ્સ તમામ અહીંયા ભેગા થયા છે અને જે રીતનું માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ ખેલો India games, fit India campaign અને ઓબેસિટી ફ્રી કેમ્પેનની અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. આજે મેજર ધ્યાનચંદને પણ અમે યાદ કરીએ છીએ, જેને ભારત માટે ત્રણ ત્રણ ઓલિમ્પિક મેડલ્સ લાવ્યા હતા અને ભારતના નેશનલ સ્પોર્ટ્સ જે હોકી છે એમને વેગ આપવા માટે એમની ખૂબ ખૂબ સારું એક ફાળો રહ્યું છે. મેજર ધ્યાનચંદને આજ યાદ રાખતા તમામને એક ઘંટા ખેલ કે મેદાન મેં જે ભારત સરકારના સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા જે મોટો ને વેગ આપવામાં આવી રહ્યા છે, એ અંતર્ગત તમામ બાળકો, વાલીઓ બધાને એક કલાક માટે એક કોઈ પણ સ્પોર્ટ્સ અડોપ્ટ કરવું જોઈએ. ફિટ ઇન્ડિયા કેમ્પેન અને ખેલો ઇન્ડિયા કેમ્પેન અને ઓબેસિટી ફ્રી કેમ્પેનમાં મેક્સિમમ ટાઈમ અમે હેલ્થ અને મેન્ટલ ફિટનેસ માટે અમે વધારે ટાઈમ આપવો જોઈએ, જેથી કરીને આવનારા પેઢી પણ ફિટ રહી શકે. અને આપ જાણો છો, આખા ભારતમાં 65% યુથ પોપ્યુલેશન છે. અમને અમે સારી રીતે પ્રોડક્ટિવલી યુઝ કરીએ, એટલે જે વિકસિત ગુજરાત અને વિકસિત ભારતનું જે કલ્પના છે એ પણ સારી રીતે સાકાર થઈ શકે. આવનારા દિવસોમાં આપ જાણો છો, ગુજરાત ઓલિમ્પિક ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓ કરી રહ્યા છે અને World Fire and Sports Police ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે. એને વેગ આપતા વડોદરાના પણ એક ફીડર કાડર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે તૈયાર કરી રહ્યા છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ આપવામાં આવશે, બાળકોને એક સારું પ્લેટફોર્મ આપવામાં આવશે, જેથી કરીને જે ટેલેન્ટ હન્ટિંગ અને માઇક્રો સ્કાઉટિંગ જે થાય એ બાળકો આવનારા દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ હોય યા ઓલિમ્પિક્સ હોય યા પેરાલિમ્પિક્સ ગેમ્સ હોય, ગમે તે મોટા ગેમ્સ હોય, એમાં ભાગ લઈ શકે અને વડોદરાનો ફાળો ગુજરાતની સ્પોર્ટ્સમાં એક આવનારા દિવસોમાં ખૂબ મોટું સફળતાપૂર્વક કામગીરી રહેશે એવું અમે મંથન કરીએ છીએ. અને અહીંયા જે કાર્યક્રમની આયોજક કરવા બદલ જિલ્લા રમતગમત અધિકારી અને વીએસપીએફની ટીમ અને એથ્લેટિક ફેડરેશનની ટીમ, એમને અમે આભાર પણ માનીએ છીએ.
આજે રાષ્ટ્રીય ખેલ દિવસ 29 ઓગસ્ટ, જે મેજર ધ્યાનચંદનો જન્મદિવસ છે. આખા રાષ્ટ્રની અંદર આને આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે આજે આપણે અહીંયા વડોદરાની અંદર બરોડા ડિસ્ટ્રિક્ટની એસજીએફઆઈની ડિસ્ટ્રિક્ટ સ્પર્ધા કરી રહ્યા છે અને ભાઈઓ બહેનો 14, 17 અને 19 ત્રણ એજ ગ્રુપની અંદર અંદાજે 2400 જેટલા ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે અને ખેલાડીઓ ઘણા ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. આવનારા દિવસોમાં આમાંથી જ કોઈ ખેલાડી સારું પ્રદર્શન કરીને રાષ્ટ્રકક્ષાએ ભાગ લે એવી આપણે આશા રાખીએ છીએ. મારું નામ સાજિદ મંસૂરી છે અને હું વડોદરા જિલ્લાનો એથ્લેટિક્સનો કન્વીનર છું.
Subscribe now and press the bell icon. Never miss an update.